Khamoshi બે જીવન આધાર. લેખિકા Krupali Patel. ચૂપચાપ બેસીને આકાશ તરફ મીટ માંડીને જોવું, ન કોઈની સાથે બોલવાનું કે ન કોઈની સામે હસવાનું, ના કોઈના પ્રશ્નના જવાબ આપવા. તેની નજર શાયદ કોઈને ગોતી રહી હતી યા યાદ કરી રહી હતી. હંમેશા હસતી રમતી, વાતોમાં કોઈનો વારો ના આવવા દેતી અવનીની ખામોશ આંખોમાં આજે કંઈક જુદું જ દેખાઈ રહ્યું હતું. અવની અને અલી બંને બાળપણથી સાથે રમ્યા, સાથે નિશાળે જતા, એક જ થાળીમાં જમતા. એમ જ કહી શકાય કે તે બંનેની જાન એકબીજામાં હતી. જો બંનેમાંથી કોઈ એકને પણ કશું થાય તો દર્દ બંનેને થતું. આવી હતી તે બંનેની લંગોટી યારી. અવનીના બધા સવાલોના જવાબ અલી પાસે હોય. તેમની દોસ્તી એટલે લોકો માટે લડ્ડુ અને પૌવાનો કોમ્બો. આ કોમ્બો જેવી રીતે અલગ તરી આવે તેવી જ રીતે અલી અવનીની દોસ્તી પણ અલગ તરી આવે. આજે અવની આકાશ તરફ જોઈને તેની બાળપણની યાદોને ફરી યાદ કરી રહી હતી. અચાનક કોઈએ તેના ખભે હાથ મૂક્યો અને અવનીએ વિચારોના વંટોળમાંથી બહાર નીકળી ને જોયું તો તે હાથ નીલનો હતો. નીલ એ અલી અવનીનો મિત્ર, કોલેજ ટાઈમનો. કોલેજમાં પણ તેમની દોસ્તીની એટલી ચર્ચા થતી કે એકવાર માટે તો લોકોને તેમની ઈર્ષ્યા પણ થઈ આવતી. એક વખત અલીની તબિયત સારી ન હોવાથી ના છૂટકે પણ અવનીએ એકલા કોલેજ જવું પડ્યું. તે તેની સ્કૂટી લઈને કોલેજના રસ્તે આગળ વધી રહી હતી ત્યાં જ તેના સ્કૂટીના એક ટાયરમાં પંચર થઈ ગયો. આવા સમયે તે કોની મદદ લે? તે વિચારતી હતી કે જો અત્યારે અલી સાથે હોત તો મને
Sample complete. Ready to continue?